નું શાક બનાવવાનું છે, બાજરાનો રોટલો કરવાનો છે અને જિંદગીમાં પહેલી વાર આપણે બાજરાનો રોટલો બનાવવાનો છે. હમણાં કહેવાય છે કે બાજરાનો વીડિયો બનાવવાનો છે, બનાવીને પછી તો જો ભાઈ પહેલી વાર રોટલો બનાવી છે જિંદગીમાં, જાત ન કાઢતા કઈ, બરોબર?
હાલ.
તો ભાઈ ચાલુ થઈ ગયું છે. કેમ લાગે ક્યાં તો પાછા
તાવડી થઈ ગયેલી છે.
તાવડી થઈ ગયેલી છે, એ કેમ ખબર પડી?
હા, સડે ને આગળ ખબર.
એટલે હા, શું કે ખોટું એ ખબર ન પડે કોની ધગી તો જી છે.
હા, રેડી રેડી ભાઈ.
હા યાર,
જો વશમાં ન ખાય.
ઈ એક તમે કોઈ ગયા ભાઈને કાંઈ રાંધતા જોયા? આ કેવો વાળવાનો એ તો કોકને ફોન કરીને પૂછી લઈ. એ હું તો રોટલા ઘડું ને વાલી સાંભળે છે.
હા, તે એમ ભેગો કરીને હાંધો મારતો જવાનો, વેલ્ડિંગ કરતું જવાનું.
મરતી આટો મારો.
હા, એ તો બણતર નાખવા બેસતા જ હોય ને.
ના ના એવું. તો ફાઇનલી આપણા રોટલા થઈ ગયા છે ભાઈ, જુઓ. તો ફાઇનલી દોસ્તો જુઓ, આપણે કુબીનું શાક, રોટલા, આ મરસા તેડા. તો ભાઈ આપણી ગાડી જો ખાલી કરવા લાગી ગઈ છે. હા બા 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 આ બા આ બા આ બા બા આ આ. ઓ ભાઈ આપણી ગાડી ખાલી થઈ ગઈ છે કમ્પ્લેટ, મસ્તની મજાની. હલો મિત્રો, જય મા મોગલ ને જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કંપનીમાં પૂગી ગયા છીએ અને રવિવાર છે એટલે ખાલી થાય એમ છે નહીં, તો આપણે ઓલા ભાગમાં કીધું છે, બરોબર. તો હવે નવરા નવરા જો રાંધવાનું કામકાજ કરીએ છીએ. અને જુઓ ભાઈ, નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, ભૂલતા નહીં. અને તમારા સગાવાલાને મિત્રોને વીડિયો શેર કરજો, એટલો શેર કરજો કે અમને વીડિયો બનાવવાની મજા આવે, બરોબર. તમારો સપોર્ટ હશે તો અમને બહુ મજા આવશે વીડિયો બનાવવાની. તો જુઓ આપણે અત્યારે કુબીનું શાક બનાવવાનું છે, બાજરાનો રોટલો કરવાનો છે. તો આપણે બધી રાંધવાની સામગ્રી બધી લઈ લીધી છે, બરોબર. અને ઘોઘાદા કરે છે અગરબત્તી ગાડીમાં. આપણે ગાડીની જુઓ આગળ રાંધીએ છીએ, ચૂલો ને આપણો ગેસ ને બધું નીકળી ગયું. તો કુબી બહુ મોટી હતી તો અડધી કુબીનું આપણે શાક કરવાનું છે. તો હાલો હવે આને સુધારી નાખીએ. જો ભાઈ આપણી કુબી ગળવા આપણે નાખી દીધી છે તેલમાં. ને ઘોઘા દાદાએ જો મરચું ભેળવી નાખ્યું, ગ્લાસમાં ભેળવવું પડ્યું કારણ કે આજકાલે મોટી ભૂલ પડી ગઈ ઘરેલું ભેળવવાની, એટલે ઘોઘા દાદાને જો ગ્લાસમાં મરચું ભેળવવું પડ્યું. તો ઘોઘા દાદા સારું ભેળવવાનું કે
રેડી એવું થઈ ગયું ભાઈ.
રડે એવું શું? કાંઈ વાંધો નહીં, હાલો હાલ. તો આજ રોજ બાજરાનો રોટલો બનાવવાનો છે ભાઈ. વીડિયો જોવાનું ભૂલતા નહીં, આખો વીડિયો પૂરો જોજો તો તમને મજા આવશે. અને જિંદગીમાં પહેલી વાર આપણે બાજરાનો રોટલો બનાવવાનો છે. હમણાં કહેવાય છે કે બાજરાનો વીડિયો બનાવવાનો છે, બરોબર મિત્રો.
ગમે ત્યાં એની હારે મૂંઝવતો પડી જાય.
તો આપણે બાજરાનો રોટલો બનાવવાનો છે તો જિંદગીમાં પહેલી વાર, તો દાંત ન કાઢતા કેવો બને કેવો નહીં, બરોબર. કોમેન્ટમાં કહેજો, પણ દાંત ન કાઢતા. હા, જોતા હોય ને તે દાંત ન કાઢતા તો મજા નહીં આવે મને પછી. હાલો તો શાક બાક બનાવીને પછી લોટની મોળવાની તૈયારી કરીએ.
તો જો ભાઈ પહેલી વાર રોટલો બનાવી છે જિંદગીમાં, જાત ન કાઢતા કઈ, બરોબર? હવે આપણે લોટ મોળી નાખી, બરોબર? કરજો ભાઈ.
હાલો.
તો ભાઈ ચાલુ થઈ ગયું છે. લોટ મોળાણો છે જેવો તેવો. જોઈએ હવે પેલા બગડે કે સરખો થઈ જાય એમ. રોટલી તો કે પેલી નહોતી બગડી, પહેલી વાર કરી ત્યાંથી. હવે લોટનું જોઈએ આપણે. થોડોક સોટે છે હાથમાં, કેમ કરશું દાદા?
એ તો સોંટે જ તે.
લોટ નાખ દઉં થોડોક હજી?
ના ના, ઢીલો થઈ ગયો.
એટલે બહુ એમ ઢીલો નહીં, પણ આમ સોટે છે.
મળે મળે કડક થઈ જાય.
તેલ નાખવું હે? તેલ નાખવું?
હામેલ ઘી લઈ આવું.
ઘી કરતા તેલ સારું. સારું હાલો કરજો ભાઈ. તો ભાઈ તો રોટલો કરવાનો આપણે ચાલુ કરી દીધું છે. કેમ લાગે ક્યાં તો પાછા આમ ફાટી જાય એવું લાગે છે મને. કેમ થાય દાદા?
ટીપ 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 થોડોક ટીપ પાતળો કર થોડો,
હે, આ ફાટી જાય શું કરવાનું?
ન ફાટે.
આ જો ની તવડે પડવા મળે.
હા, એમ તો થાય જ તે.
હાલ છે ને,
હા
એટલે પાતળો થઈ ગયો પાછો.
હા, તો નાખ.
હે, તાવડી થઈ ગયેલી છે, એ કેમ ખબર પડી?
તાવડી થઈ ગયેલી છે. હા, સડે ને આગળ ખબર.
એટલે હા શું કે ખોટું એ ખબર ન પડે કોની ધગી તો જી છે.
હા, તો નાખો.
નાખ દો.
હા હા, પાકી જાય.
કેમ લાગે, પાકી જાય? જો ભાઈ કેવો બીનો, જો જો.
હા, એ તો પેલો પેલો તો એ એમ જ હોય.
એટલે પેલો એમ હોય એટલે પાછો આ કેવો છે.
હા હા, રેડી રેડી ભાઈ.
હા એમ
જો વશમાં ન ખાય
ઈ એક ચોખવટ કરતું ઈ નક્કી ન થાય, બરાબર?
એ પછી આ વાળવામાં પાછો તૂટી જાય ભાઈ.
ઈ વાળવામાં ઈ પહેલી વાર ઈ ઓલો થઈ જાય, બરાબર? પછી તમારે હરખો કરી નાખવાનો, બરાબર?
વાળવામાં તૂટી જાય, બીજો કાંઈ વાંધો નહીં.
ઈ ખોટી ઓલી ભેજા મારી નહીં કરવાની. ખાવું છે?
હમ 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 હમ
ખાવું તો ચડી જાવ ગાડીમાં જાવ. આ તો આપણે બનાવી દઈ. એટલે ભાઈ તમે કોઈ ગયા ભાઈને કાંઈ રાંધતા જોયા? આને રાખો, મને દેખાડો એટલે ખબર પડે બધાને. આ ભાઈને તમે કોઈ ગયા રાંધતા જોયા? આટલી વાર આપણે આવ્યા કે ભલે આપણે થોડીક વાર બનાવ્યું ખાવાનું, કોઈ જી રાંધતા જોયા તો બેઠા બેઠા હણી જ ગઢા કરે. કોક ખવડાવે.
બનાવવું બનાવવું તો ખાઈએ એવું બનાવવું, નગર પાસે કૂતરાય ન ખાય હો.
હા પણ એમ કા હાવ કેવું બને આપણું?
બસ બસ, થોડો મળે ઓલો રોટલો લોટ પીડ્યો હજી.
હજી બે ને બનાવવાના, આવડા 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 બે બનાવવા કે
મીઠું વગાડ્યું આમ હાથ રાખી
બધું ઓગળી ગયું, બરોબર? ખાવો છે? ખાંગડા આવી છે. આને કેવો વાળવાનો એ તો કોકને ફોન કરીને પૂછી લઈ.
કરી દો ભાઈ.
બંધ ન કરવું, ફોન કરીને પૂછવું કે કોઈને?
તો ભાઈ કોઈને ન પૂછવું.
તો
એ સીડ્યો હોય તો હમણાં ખબર તો એ તો થઈ ગયો.
સડી સડી ગયો. અહીંયા અહીંયા નથી
એની પર તપેલી તાવડી નહીં હોય.
તપેલી નહીં, એક
વચમાં ન થઈ રાખતા, નકર બટકા થઈ જાય. લાવ હું વાળ લઉં.
અનકોર ઉભા રહો, ના ના રહેવા દો. અનકોર જાડો છે થોડોક એટલે બરોબર. આપણે આમ નહીં ફાવો ભાઈ. ઓહો હો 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 હો, ફાટી ગયો, ફાટી ગયો. ઓ ready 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 ready.
એમ વચમાં નાખીને તો જ ચડાય.
હાલો એક નંબર. હવે તમારે વાળવાનો બરોબર, ધીમે ધીમે. તો હું આ લોટ મહોળી નાખું. કેમ લાગે? હાલો રેડી કરી નાખો બેન. હું તો રોટલા ઘડું ને વાલી સાંભરે છે. ઘૂઘા દાદા, ફાટવા મળ્યો એમાં વાલી સાંભળવા મળી છે.
બોલો બોલો. એટલે જ ફાટવા માંડ્યો, એટલે જ ફાટવા માંડ્યો.
હે ન હોય તો હવે શું કરશું આનું?
બરાબર હમાય મહળ તો ન ફાટે ભાઈ.
એમ નહીં, આનો આમ કાંઈક ઓલી બાયું કે આમ આમ કરે ને, આમ ભેગો કરી દે ને પછી
હા, તે એમ ભેગો કરીને હાંધો મારતો જવાનો, વેલ્ડિંગ કરતું જવાનું અને ફેરવતો જવાનો.
મરજી. હા હા, એવું કરવું ને.
હા
હાલો થઈ તો થાય છે વેલ્ડિંગ બરોબર.
હા, બસ ટીપતો જવાનું, વેલ્ડિંગ કરતું જવાનું.
પાકું પાકું. હાલો એમ કંઈક આપણે ક્યારેક શું જોયેલું હોય આવો પાછા આપણે કાંઈ ઘરે હોય તો ક્યારેક રહોડા માટો મારો.
હા હા, એ તો બણતર નાખવા બેસતા જ હોય ને,
ના ના, એવું એ બનતા ઘરે કાંઈ ન થાય. હું ભાઈ બરોબર, તો એ તમારી ભૂલ છે.
તો કેમ ખબર પડે એમ હાંધો કરે?
એટલે ક્યારેક ઓલા હું છોકરા રમતા હોય કે નહીં તો ના કવરાવા ગયા હોય તો લેવા જઈએ તો આપણે જોતા હોઈએ, બાકી બીજું કાંઈ ન હોય આપણે.
ઠીક,
તો આ ફાટલો તૂટલો ખાવો પડશે.
આસો કરો, પાતળો કરો ટીપો, એ ન ફાટે.
આ પાતળો થઈ જાય પણ ફાટી જાય.
હાંધો મારતો જવાનો વેલ્ડિંગનો.
આ જો આમ ફાટતો જ જાય છે. જો
કડક થઈ ગયેલો છે લોટ વધારે.
તમે કીધું કડક કરવાનું. એક કામ કરીએ આપણે હાંધા મારીને ખાલી શેળવી નાખી, શેળવી નાખી બરોબર.
આ વેલ્ડિંગ કરી નાખો. હા હા, વેલ્ડિંગ કરી નાખો. બીજું હું?
હાલો થઈ ગયું, બંધ કરી દો. તો ફાઇનલી આપણા રોટલા થઈ ગયા છે ભાઈ. જુઓ એક રોટલો થોડોક બાકી છે. આપણે ઘૂઘા કર્યા છે કડક એના માટે, અને આ છેલ્લો રોટલો આપણો છે કૂણો. તો ઘૂઘા કેમ બન્યા રોટલા? આમ કઈ રેડી કે પછી Okay ને કે પછી કઈ ભૂલ પડી છે?
Okay okay, ready.
જિંદગીમાં પહેલી વાર રોટલા બનાવ્યા છે હો. હાલો ભાઈ, તો રોટલો સડી જાય પછી જમી લઈએ. તો ફાઇનલી દોસ્તો જુઓ આપણે કુબીનું શાક, રોટલા, આ મરસા તેડા નથી આજમાં. તો આ ગુગદ્દાનું ભાણું, આ આપણું ભાણું અને આ કમ્પ્લેટ. જો આ શાક તીખું ખાવાની આદત છે આપણને. તો ગુગદ્દા ચાલુ કરી દેવું ને
હવે
હરિહર.
તો હરિહર કરવાનું જ છે ને.
હાલો જો ભાઈ આપણી ગાડીની સામે રાંધતા હતા, આપણી ગાડી તો પડી. અહીંયા છે કંપની, સવારે ખાલી થાય છે. બાજુમાં રોડ છે, એક આમ નાની ગાડી પડી, અહીંયા ગેટ છે. તો હાલો જમી લઈએ.
તો ભાઈ આપણી ગાડી જો ખાલી કરવા લાગી ગઈ છે. 2 વાગ્યા, મજૂર ખાઈ પીને આવી ગયા છે. તો ચાર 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 હાવજો આવ્યા છે. ક્યાં બોલ દો કુછ इसमें. હા, કાંઈ સમજાય તો કેતો ભાઈ આમ આપણને. હાલો તો ખાલી કરવા લાગી ગઈ છે આપણી ગાડી.
એપલ.
સાદા એપલ, સાદા એપલ, એપલ नहीं, डुप्लीकेट एप्पल, डुप्लीकेट है, ओरिजिनल नहीं. ओरिजिनल का पैसा नहीं है ना इतना. वो मेरी नहीं है, सेट की है, मैं तो सिर्फ चलाता हूँ. ઓ ભાઈ, લાગી ગઈ છે ખાલી કરવા. હાલો તો આપણે તો જો બપોરનું કાંઈ ખાધું નથી એટલે બે કેરી લીધી. ઘુઘાદા, તમારે ખાવાની છે તો અંદર પડી લઈ લેજો, નકર હું તો જો જાઉં છું. ઘરની કેરી છે હો ભાઈ, ઘરેલી એટલી લાવ્યા છે જો. હા બા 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 હા બા હા બા હા બા હા હા. આપણી ગાડી ખાલી થઈ ગઈ છે કમ્પ્લેટ, મસ્તની મજાની. વાંધો ન આવ્યો કાંઈ, હાંસ પડી ગઈ પણ હવે કાંઈ વાંધો નહીં, બરોબર. તો જો એ ખાલી જો આપણે રહેતા હુતા હતા ભરેલી, ત્યાં જ ખાલી મૂકી છે ને જો દાદા અમારા ઠામડા બે ત્રણ પીડ્યા હતા, આપણે બપોરે ખાધું, અંદર પાણી નહોતું, તો એ મને કે તું રહેવા દે, હું ધોઈ નાખું. એટલું ધ્યાન રાખે છે મારા ઘુઘાદા અમારું. જોવો ને આ છે કંપની આપણે જે ખાલી કરી, આની પાછળ જે ગોડાઉન છે એમાં ખાલી કરી. તો હાલો હવે આપણે ટ્રાન્સપોર્ટે જવાનું છે. ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો તો એ કે ટ્રાન્સપોર્ટ આવો, પછી ખબર પડે કે ભાડું શું છે, શું નહીં, ક્યાંનું છે એ. તો ટ્રાન્સપોર્ટે જઈએ. હાલો જો ભાઈ, આપણે સામે ગાડી પડી, ખાલી કરીને આવ્યા છીએ અને ઘુઘા દાદા ચા પીવે અને હું પણ ચા પીવું છું. ચા એક નંબર છે એની. કા દાદા, બપોરે બબ્બે કપ પી લીધા. નકર આ કપ એવડો છે ને કે આપણા ત્રણ જણા પી લે.
જેટલી બી જે બજે ને બજે હારી જાય, મહારાષ્ટ્રમાં જ ડોળવી.
બરોબર. આ છે ને આ કપ મોટો છે, આમાં એટલે આપણે ત્યાં હોય ને ઘરે તો ત્રણ જણા પી લે. હા, શું એવું છે? જો આ 10ની એટલી છે આપે, કેમ કે અહીં બધાને એટલી જ ટેવ પીવાની, ગ્લાસો ભરી ભરીને. આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ અને ટ્રાન્સપોર્ટ જોવો હવે થોડુંક એવું આઘું છે, કારણ કે આપણે લોકેશન મંગાવ્યું હતું. કેમ કે ટ્રાન્સપોર્ટમાં ગાડી તો આપણે 4-5 વખત ભરી છે, પણ ઓફિસે નહોતા ગયા ક્યારે, એટલે ઓફિસ જોઈ નહોતી. આમ જોઈ હતી કે આ અહીંયા આવે છે એમ, પણ પાક્કું એડજસ્ટ નહોતું, એટલે લોકેશન મંગાવી લીધું. જોવો એટલી આઘી રહી છે. આપણે ખાલી કરતા હતા ત્યાંથી 10 કિલોમીટર ટ્રાન્સપોર્ટ થાય છે. હાલો હવે ટ્રાન્સપોર્ટે જઈને મળીએ. બરોબર ઘુઘા દાદા? ઓકે હાલો તો આપણે બધાને કીજો શું કરવાનું છે.
બનાવીએ રોટલા પાછા.
રોટલા રોટલા. હાલો ભાઈ, તો રોટલા બનાવવાના છે.
શાક બનાવીએ.
તો આપણે ટ્રાન્સપોર્ટે પૂગી ગયા છીએ ભાઈ, બરોબર. અને હવે કાંઈ નક્કી છે નહીં બધું. તો ચેનલ પર નવા હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો. અને ચેનલ પર નવા હોય ને ભાઈ, તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે પહેલાંના મિત્રો છે બધાને સબસ્ક્રાઈબ જેને આપણે કરેલા એને તો ખબર જ છે લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું છે. તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો. અને અમે આ રોટલા બનાવ્યા એ કેવા બન્યા એ કહેજો, કાંઈ ભૂલ હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એટલે અમને ખબર પડે સુધારવાની, બરોબર. તો અમને હું અંદર આમ ખબર પડે બધી કેમ બન્યા કેમ નહીં એમ, કારણ કે નકર પછી બગડ્યા હોય, કેમ કે જિંદગીમાં પહેલી વાર રોટલા બનાવ્યા આપણે, બરોબર. કોઈ દિવસ બનાવ્યા નથી, આ પહેલી વાર બનાવ્યા છે, એટલા માટે તમને કહું છું, ખબર પડે સુધારો શું કરવો શું નહીં એમ. ને તમને ન ખબર હોય તો પડતી હોય તો પૂછી લેજો, કોને પૂછવાનું તો ખબર છે ને, શોખવટ નહીં કરું, બરોબર. તમે તમારી રીતે પૂછી લેજો અને કોમેન્ટ કરી દેજો, બરોબર. હાલો તો જય માતાજી, અને મળીએ આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.